ભરૂચના નર્મદા નદી પર બે હજાર એકવીસમાં બનેલ નર્મદા મૈયા બ્રિજના કારણે ટ્રાફિકની સમસ્યા ઓછી થઈ ગઈ છે, પણ સાથે સાથે આત્મહત્યાના બનાવો વધી ગયા છે. બે હજાર એકવીસમાં નર્મદા મૈયા બ્રિજ ભરૂચની જનતા માટે આવન જાવન માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ બ્રિજ પર બંને બાજુ ખુલ્લો પુલ હોવાના કારણે આત્મહત્યાના બનાવો વધી ગયા છે. જ્યારથી નર્મદા મૈયા બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારથી અત્યાર સુધીમાં પચીસથી ત્રીસ જેટલા લોકોએ કોઈ પણ અગમ્ય કારણોસર મોતની છલાંગ લગાવીને મોતને વહાલું કર્યું છે અને ત્રીસથી પાંત્રીસ લોકોને સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીની ટીમ અને સ્થાનિક માછીમારો દ્વારા બચાવી લેવામાં આવ્યા છે. જો સરકાર કરોડોના ખર્ચે આટલો મોટો નર્મદા મૈયા બ્રિજનું નિર્માણ કરી શકતી હોય તો શું થોડા રૂપિયા વાપરીને આ બ્રિજ ઉપર ગ્રીલ લગાવવાનું કામ કેમ નથી કરતી? આજથી એક મહિના પહેલાં તંત્ર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે નર્મદા મૈયા બ્રિજ પર એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે નર્મદા મૈયા બ્રિજ પર લોખંડની ગ્રીલ લગાવવાનું કામ ચાલુ થશે, પરંતુ ક્યારે લોકોના જીવ જાય ત્યારે? કાલે રાત્રે કોઈ અગમ્ય કારણોસર કોઈ યુવાને બ્રિજ ઉપરથી મોતની છલાંગ લગાવવાની કોશિશ કરી હતી, પરંતુ ત્યાંથી આવતા જતા સ્થાનિક નાગરિકો દ્વારા તેને બચાવી લેવામાં આવ્યો છે. કેમ કામગીરી ચાલુ થતી નથી? ખાલી મોટા મોટા વાયદા કરીને પબ્લિકને ગુમરાહ કરવાનું કામ આ તંત્ર કરી રહી છે એવું લાગે છે. વહેલામાં વહેલી તકે આ નર્મદા મૈયા બ્રિજ ઉપર ગ્રીલ લગાવવાનું કામ ચાલુ કરો એવી લોક માંગ ઉઠવા પામી છે. હજુ થોડા ટાઈમ પહેલાં ગંભીરા બ્રિજ તૂટી જવાના કારણે એકવીસ લોકોના મૃત્યુ થયા છે અને જો ગુજરાતની પ્રજાને આવી જ રીતે મોત મળતું હોય તો પછી હવે તંત્રને તેમની આંખો ખોલે અને જો જનતા માટે કામ કરવાનો સમય આવી ગયો છે. જો જનતા એક વખતે એના મૂડમાં આવી ગઈ ને તો રોડ પર ઉતરીને આવશે ને તો પછી તંત્રને જવાબ આપવો પણ ભારે પડશે. શું તંત્ર નર્મદા મૈયા બ્રિજ ઉપર લોખંડની ગ્રીલ લગાવવાની કામગીરી ચાલુ કરશે કે કેમ, એ પણ એક પ્રશ્ન થાય છે. Deep Bhaskar news, Vipul Jani, Ankleshwar.